નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ નવના રાઉન્ડ ટુના સામાજિક વિજ્ઞાન વિષયના વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ નવના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પણ મૂકવામાં આવેલા છે, તો આ પ્રશ્નપત્રના પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને આ વાર્ષિક પરીક્ષાના બધા જ વિષયના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ નવના સામાજિક વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. કુલ ગુણ છે એંસી અને તેનો સમય છે ત્રણ કલાક. નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. જોઈએ યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ છે ચોવીસ. વિભાગ એને વિભાગ બી સાથે જોડીશું. નંબર એક, ભારત તરફનો નવો જળમાર્ગ વાસ્કો દ ગામા. નંબર બે, નેતાજી સુભાષચંદ્ર બોઝ. નંબર ત્રણ, ગુજરાતની સ્થાપના ઓગણીસો ને સાઠ. નંબર ચાર, સહકારી યોજના વેલેસ્લી. નંબર પાંચ, દાંડી કૂચ ઓગણીસો ને ત્રીસ. ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. તો બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયની એકમ કસોટીના સોલ્યુશનની પીડીએફની કિંમત પણ વીસ રૂપિયા, ચાલીસ રૂપિયા. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. નંબર છ, મહાનગરપાલિકાના વહીવટી વડાને મ્યુનિસિપલ કમિશનર કહે છે, ખરું. નંબર સાત, ભારતનું બંધારણ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના દિવસે અમલમાં આવ્યું, ખોટું. નંબર આઠ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે, ખરું. નંબર નવ, ભારતમાં સોળ વર્ષ મતદાનનો અધિકાર પ્રાપ્ત થાય છે, ખોટું. નંબર દસ, વડી અદાલતના ન્યાયાધીશની વધુમાં વધુ ઉંમર પાસઠ વર્ષની હોય છે, ખરું. નીચે આપેલી ખાલી જગ્યામાં યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર અગિયાર, આઝાદી પછી સૌપ્રથમ ખાલી જગ્યાના રાજાએ પોતાનું રાજ્ય ભારત સંઘમાં છોડી દીધું, તો ભાવનગર. નંબર બાર, દુનિયાનું સૌથી ઊંચું પર્વત શિખર ખાલી જગ્યા છે, માઉન્ટ એવરેસ્ટ. નંબર તેર, સુદરી વૃક્ષમાંથી બનાવવામાં ખાલી જગ્યા આવે છે, હોડી. નંબર ચૌદ, ગુજરાતના જંગલોમાં ખાલી જગ્યા પ્રાણી જોવા મળે છે, સિંહ. નંબર પંદર, ભારતની મધ્યમાંથી ખાલી જગ્યા રેખા પસાર થાય છે, કર્કવૃત.
ત્યાર પછી જોઈએ આગળ, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. નંબર સોળ, નીચેનામાંથી કયા સરોવરનો ઉપયોગ મીઠું પકવવા માટે થાય છે? સાંભર. નંબર સત્તર, દાંતની સારવાર માટે કઈ વનસ્પતિ ઉપયોગી છે? કરંજ. નંબર અઢાર, લોકસભામાં ગુજરાતની કુલ કેટલી બેઠકો છે? છવ્વીસ. નંબર ઓગણીસ, કઈ યોજનાને મીઠા ઝેર સમાન ગણવામાં આવે છે? સહકારી યોજના. નંબર વીસ, જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? હિટલર. ત્યાર પછી જોઈએ નીચેના પ્રશ્નોના સંક્ષિપ્ત એટલે કે એક બે શબ્દોમાં ઉત્તર લખો. નંબર એકવીસ, કર્કવૃત્ત પર સૂર્યના કિરણો સીધા પડે ત્યારે ભારતમાં કઈ ઋતુ અનુભવાય છે? ઉનાળાની. નંબર બાવીસ, વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન કેટલામું છે? સાતમું. નંબર ત્રેવીસ, કઈ નદીને દક્ષિણની ગંગા કહેવામાં આવે છે? તો કે ગોદાવરી નદીને. નંબર ચોવીસ, લોકશાહીના પ્રકાર જણાવો. તો લોકશાહીના બે પ્રકાર છે, સંસદીય લોકશાહી અને પ્રમુખીય લોકશાહી. નીચે આપેલા તેર પ્રશ્નોમાંથી કોઈ પણ નવ પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રત્યેકના બે ગુણ, જેમના કુલ ગુણ છે અઢાર. જોઈએ નંબર પચીસ, બંગાળના ભાગલા કોણે અને ક્યારે પાડ્યા? નંબર છવ્વીસ, ભારતનો પ્રથમ રાષ્ટ્રધ્વજ કોણે અને ક્યાં ફરકાવ્યો? નંબર સત્યાવીસ, સ્થાનિક સ્વરાજ્યની ત્રણ સંસ્થા જણાવો. નંબર અઠ્યાવીસ, હૈદરાબાદનું ભારતીય સંઘમાં જોડાણ સમજાવો. તેમનો પણ જવાબ અહીં આપેલો છે. નંબર ઓગણત્રીસ, આમ્રવૃષ્ટિ એટલે શું? ત્યાર પછી નંબર ત્રીસ, હાલ ભારતમાં કુલ કેટલા રાજ્યો અને કેટલા કેન્દ્રશાસિત પ્રદેશો છે? તો કે અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્રશાસિત પ્રદેશો છે. નંબર એકત્રીસ, પેટા ચૂંટણી કોને કહે છે? નંબર બત્રીસ, જંગલ વિનાશના કારણો જણાવો. ત્યાર પછી આપણે આગળ જોઈએ નંબર તેત્રીસ, ભારતમાં શિયાળાની ઋતુ ક્યારે આવે તેના ત્રણ લક્ષણો જણાવો. નંબર ચોત્રીસ, સરોવરની ઉપયોગિતા જણાવો. નંબર પાંત્રીસ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની લાયકાતો જણાવો. નંબર છત્રીસ, ડેલહાઉસીના સુધારા જણાવો. નંબર સાડત્રીસ, રાજસ્થાનમાં ઘણો ઓછો વરસાદ પડે છે. ત્યાર પછી જોઈએ નીચે આપેલા નવ પ્રશ્નોમાંથી કોઈ પણ છ પ્રશ્નોના માગ્યા મુજબ મુદ્દાસર ઉત્તર લખો. પ્રત્યેકના ત્રણ ગુણ, કુલ ગુણ છે અઢાર. નંબર આડત્રીસ, ગાંધીજીએ રોલેટ એક્ટને કાળો કાયદો શા માટે કહ્યો? નંબર ઓગણચાલીસ, દાંડી કૂચ.
તેનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ચાલીસમાં ચૂંટણી લોકશાહીનો આધારસ્તંભ સમજાવો. તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર એકતાલીસ, સંસદીય લોકશાહી અને પ્રમુખીય લોકશાહી વચ્ચેનો તફાવત સમજાવો, જે તફાવત અહીં તમને આપેલો છે. નંબર બેતાલીસ, સુભાષચંદ્ર બોઝ વિશે ટૂંકમાં પરિચય આપો, જે અહીં પરિચય તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર તેતાલીસ, ઉષ્ણીય કટિબંધીય ખરાવ જંગલો વિશે માહિતી આપો. નંબર ચુમ્માલીસ, ગંગા નદી તંત્ર વિશે માહિતી આપો. નંબર પિસ્તાલીસ, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો જણાવો. નંબર છેતાલીસ, ભારતની વન્ય જીવસૃષ્ટિની માહિતી આપો. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો કે નીચે આપેલા પ્રશ્ન નંબર સુડતાલીસથી ત્રેપનમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો. પ્રશ્ન નંબર ચોપન નકશા પૂરતીનો છે, જે ફરજિયાત છે. માં પ્રત્યેકના ચાર ગુણ છે અને કુલ ગુણ છે વીસ. નંબર સુડતાલીસ, ભારતનો ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ સમજાવો. તેમનો જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે નંબર અડતાલીસ જોઈએ, લોકમત ઘડતરના બે માધ્યમો વિશે સમજાવો. નંબર ઓગણચાલીસ ઓગણપચાસ, જંગલોનું પર્યાવરણીય મહત્વ સમજાવો. તે મહત્વ અહીં તમને આપેલું છે. ત્યાર પછી છે નંબર પચાસ, વન્યજીવો સંકટમાં હોવાના કારણો જણાવો. ત્યાર પછી નંબર એકાવન કે પ્રથમ વિશ્વ યુદ્ધના પરિણામો જણાવો. તો પ્રથમ વિશ્વ યુદ્ધના જે બે પરિણામો છે અહીં તમને આપેલા છે. નંબર બાવન, આબોહવાને અસર કરતા પરિબળો વિશે માહિતી આપો. તો આબોહવાને અસર કરતા પરિબળો વિશે અહીં માહિતી તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળનો જોઈએ સવાલ કે નંબર ત્રેપન, વડી અદાલતનું કાર્યક્ષેત્ર સમજાવો. તો વડી અદાલતનું કાર્યક્ષેત્ર અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ચોપન કે ભારતના નકશામાં નીચેની વિગતો યોગ્ય સ્થાને દર્શાવો. નર્મદા નદી, નળ સરોવર પક્ષી અભયારણ્ય, રણ પ્રકારની જમીન અને દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો અને ફરી મળીશું આપણે dhoran નવના બીજા વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો.